દોસ્તો, વિશ્વના સૌથી ધનિક વ્યક્તિ હોવાના નાતે મુકેશ અંબાણી પાસે આજે કરોડોની સંપત્તિ છે, પરંતુ ઘણા બધા લોકોના મનમાં એવા સવાલો થતા હશે કે દર વર્ષે મુકેશ અંબાણી કેટલા કરોડનું દાન કરે છે. તો દોસ્તો, આજના વિડીયોમાં અમે તમને જણાવીશું કે ચાલુ વર્ષ બે હજાર પચીસમાં મુકેશ અંબાણી અને એમના પરિવાર દ્વારા દાન રૂપે કેટલી રકમ આપવામાં આવી છે. આનો આંકડો પણ તમે અંદાજ ન લગાવી શકો એટલો મોટો આંકડો છે. આ આંકડો કોઈ હજારોમાં નહીં, લાખોમાં નહીં, પરંતુ કરોડોમાં છે. માટે આજના વિડીયોમાં જણાવીશું કે ક્યાં અને કેટલું દાન મુકેશ અંબાણીએ કર્યું છે. વખતો વખત લાઇમલાઇટમાં રહેનારા મુકેશ અંબાણી અને એમના સમગ્ર પરિવારના સભ્યો જે છે ચર્ચામાં રહેતા હોય છે, પરંતુ દાનના મામલામાં પણ સેવામાં ક્યારેય પીછેહટ કરતા નથી. દરેક મંદિરોમાં પણ તેઓ અઢળક દાન આપે છે. ત્યારે આજના વિડીયોમાં અમે તમને જણાવી દઈશું. માટે વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં આપ અમારી યુટ્યુબ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છો અને હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો વાલા દોસ્તો, આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેજો અમારી યુટ્યુબ ચેનલને. દોસ્તો, તમને જણાવી દઈએ કે ફાઇનાન્શિયલ યરમાં એટલે કે બે હજાર પચીસ દરમિયાન અંબાણી પરિવારે કુલ છસો છવ્વીસ કરોડનું દાન કર્યું છે. જી હા દોસ્તો, આ દાન મોટા ભાગે એમના ટ્રસ્ટ રિલાયન્સ ફાઉન્ડેશન મારફતે આપવામાં આવે છે. એમાં શિક્ષણની વાત હોય, આરોગ્ય હોય કે પછી ગ્રામીણ વિકાસ, મહિલા સશક્તિકરણ, કુદરતી આપત્તિની સ્થિતિ હોય, રમતગમત અને અન્ય સામાજિક કાર્યો માટે પણ તેઓ કેન્દ્રિત કરે છે અને દાન આપે છે. દોસ્તો, મુકેશ અંબાણી હંમેશા ચર્ચામાં રહેતા હોય, પરંતુ જ્યારે મંદિરોમાં પણ દાનની વાત આવે ત્યારે પણ તેઓ પીછેહટ કરતા નથી. દરેક મંદિરોમાં તેઓ દાન દેવાનું પસંદ કરે છે. એમાં ગુજરાતના અને ભારતના મોટા મોટા મંદિરોમાં પણ તેઓનું ખૂબ મોખરે દાન હોય છે. એમાં પછી અનંત અંબાણી હોય તો પણ ભલે, અનંત અંબાણી પણ પોતાના પિતાની જેમ જ હંમેશા દાન આપવાનું પસંદ કરે છે. બે હજાર પચીસમાં એમણે બદ્રીનાથ ટેમ્પલ અને કેદારનાથ ટેમ્પલ જે ઉત્તરાખંડમાં આવેલા છે ત્યાં એમણે રૂપિયા દસ કરોડનું દાન આપ્યું છે. એમણે શ્રીનાથજી ટેમ્પલ કે જે નાથ દ્વારા રાજસ્થાનમાં આવેલું છે ત્યાં પણ રૂપિયા પંદર કરોડનું દાન અને એમની સહિત યાત્રી એવં વૃદ્ધ સેવા સદન શરૂ કરવાની પણ જાહેરાત કરી છે, જેનો ખર્ચો પણ ખૂબ મોટો છે. દોસ્તો, બે હજાર પચીસમાં મંદિર મંદિરની સંબંધિત દાન અને સેવા પ્રોજેક્ટ્સ માટે અંબાણી પરિવારે ઓછામાં ઓછા પિસ્તાલીસ કરોડની ફાળવણી કરી છે. સાથે જ એવું કહેવામાં આવે તો ખોટું નહીં હોય કે અલગ અલગ મંદિરોમાં તેઓએ દાનની સાથે સાથે અનેક એવી જાહેરાતો પણ કરી છે કે જેમાં તેઓએ આ જે કાંઈ ભક્તો હોય છે એમના હિતમાં કાર્યો કર્યા હોય. દોસ્તો, વખતો વખત આ મંદિરોમાં માત્ર દાન દઈને જતું રહેવાનું નહીં, પરંતુ દરેક મંદિરોમાં તેઓ દર્શનાર્થે જતા હોય છે, પરિવાર સાથે વખતો વખત જતા હોય છે. એ પછી બદ્રીનાથ મંદિર હોય, કેદારનાથ મંદિર હોય કે પછી કોઈ પણ તહેવાર હોય ત્યારે તેઓ આ ધાર્મિક સ્થળોએ જતા હોય છે અને ધાર્મિક કાર્યો માટે તેઓ દાન આપતા હોય છે. તો દોસ્તો, વધારેમાં ખર્ચાઓની વાત કરવામાં આવે તો મુકેશ અંબાણીના ઘરે પણ ધાર્મિક કાર્યો કરવામાં આવે છે, જેમાં અનેક ઉત્સવોની સેલિબ્રેશન કરવામાં આવે છે, જે ગુજરાતમાં ખાસ કરીને ઉજવવામાં આવતા તહેવારોમાં મુકેશ અંબાણીના એન્ટિલિયા બંગલોને દુલ્હનની જેમ સજાવવામાં આવે છે.
આ બંગલોની અંદર જ અનેક બોલિવૂડ સેલેબ્સનો જમાવડું જામે છે અને તમામ લોકોની વચ્ચે ખાસ આ ઉત્સવોની સેલિબ્રેશન થતી હોય છે. એમાં પણ ગણેશ ઉત્સવ હોય, જન્માષ્ટમી હોય, તમામ ઉત્સવોમાં નવરાત્રિમાં પણ ધૂમધામથી એમની ઉજવણી કરવામાં આવે છે અને ધામધૂમથી આ ઉજવણીની સાથે તમામ અંબાણી પરિવારના સદસ્યો એમાં કરોડોનો ખર્ચો કરે છે. ત્યારે દોસ્તો, આજના વિડીયોમાં અમે તમને મુકેશ અંબાણીના પરિવાર સાથે જોડાયેલી કેટલીક દાનની વાતો શેર કરી છે. હંમેશા પોતાના પરિવારની સાથે જ અંબાણી પરિવાર એ પોતે દાનના મામલામાં ક્યારેય પીછેહટ કરતો નથી. આજે ભલે વિશ્વના સૌથી ધનિક વ્યક્તિ હોય છતાં મંદિરોએ જાય છે અને દર્શનાર્થે જતા હોય છે. ત્યારે આપનું આ વિશે શું કહેવું છે નીચે નાનકડી કમેન્ટ કરજો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ સાથે ગ્રુપમાં આ વિડીયોને શેર કરવાનું ના ભૂલતા અને આવા ને આવા ઇન્ફોર્મેટિવ અને રસપ્રદ વિડીયોઝ નિહાળવા માટે વહાલા દોસ્તો આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેજો અમારી યુટ્યુબ ચેનલને. ધન્યવાદ.